ભાદરવી પૂનમ નિમિત્તે અંબાજીમાં અનેક સંઘો આવે છે, પરંતુ આ સંઘોમાં સૌથી વધુ આકર્ષણનું કેન્દ્ર અને ઐતિહાસિક મહત્વ ધરાવતો સંઘ લાલ દંડા સંઘ છે. અમદાવાદથી નીકળતો આ સંઘ 10 દિવસની કઠિન પદયાત્રા બાદ અંબાજી પહોંચે છે. છેલ્લા 191 વર્ષથી લાલ દંડા સંઘની પદયાત્રા આજે પણ અવિરત યથાવત છે. ભાદરવી પૂનમ નિમિત્તે અંબાજી આવતા સંઘોમાં લાલ દંડા સંઘ સૌથી જૂના સંઘોનો એક છે. ભાદરવા સુદ બીજના દિવસે અમદાવાદથી રવાના થઈ 10 દિવસની કઠિન પદયાત્રા બાદ બારસના દિવસે લાલદંડા સંઘમાં અંબાના સાનિધ્યમાં પહોંચે છે. આ દરમિયાન ઠેર ઠેર તેમનું સ્વાગત કરવામાં આવે છે તથા તેને આવકારવામાં પણ આવે છે. લાલદંડા સંઘનું દાંતાના રાજવી પરિવાર દ્વારા પણ ભવ્ય સ્વાગત કરવામાં આવે છે. 500થી વધુ પદયાત્રીઓ સાથે નીકળતો આ લાલદંડા સંઘ ભાદરવી પૂનમના મેળામાં આવતા સંઘોમાં સૌથી મહત્વનો સંઘ છે. અંબાજી ચાંચર ચોકમાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલ અને મંદિરના વહીવટદાર કૌશિક મોદી દ્વારા લાલદંડા સંઘનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને મહારાજ દ્વારા આશીર્વાદના થપ્પા લગાવવામાં આવ્યા હતા. ધર્મને ઊંચો લાવવો અને માં આદ્યશક્તિની ભક્તિ કરવી એ આ સંઘનો ઉદ્દેશ છે. 51 બ્રાહ્મણો તેમજ 450 જેટલા લોકોએ અમદાવાદથી શરૂ કરેલી પદયાત્રા માં અંબાના દર્શન કરી પૂર્ણ થઈ છે. આ સંઘમાં 50થી 85 વર્ષના ભક્તો પદયાત્રા કરતા હોય છે, જેમને માં આદ્યશક્તિ શક્તિ આપે છે. સંઘમાં મોટાભાગના પદયાત્રીઓ 50 વર્ષ કરતા વધુ ઉંમરના હોવા છતાં આજે ભક્તો પગપાળા ચાલી અને મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
मेरा नाम बंसरी है और मैं पिछले कितने ही सालों से इस संघ के साथ साथ आ रही हूँ। मेरा संघ जो है वो लाल डंडा संघ है। हम यहाँ पर नॉर्मली जो है दांता से चल के हमारे संघ के साथ जुड़ते हैं। ये संघ यहाँ पर ग्यारस के दिन पहुँचता है और बारस के दिन हमारी जो भी ध्वजाएं हैं वो यहाँ पर मंदिर में चढ़ती है, जिसकी बहुत महिमा है। हमारा जो संघ है पिछले वर्षों से, कई सारे वर्षों से यहाँ पर पैदल चल के आता है। हमारे संघ का नाम लाल डंडा संघ है, जिसकी महिमा बहुत अपरंपार है। जय अम्बे।
Bureau report, S24 news, Ambaji.